બેસી ગયું, કાળી કાળી થઈ ગઈ. તડકો લાગ્યો કે?
એમાં મિત્રો છે ને અત્યારે ફાઇનલ ઘરે તો પહોંચી ગયા. બહુ તડકો હતો ના, કેટલો તડકો હતો. તો હું ના મેં હું વસ્તુ ખરીદી કઈ દેખાડી નહીં, કારણ કે એના તડકોનું બધું હતું અત્યારે. એટલી બધી વસ્તુ તો કઈ ખરીદી નથી, પણ ખાલી હું આ બોરબોનો બિસ્કીટ લીધેલા છે.
તડકો બહુ હતો કા?
આ બોર બે
બે બે આ જો પગે આમ જો, આ બસું આમ જો, બસું પગે ગયું આમ જો પાછું. આ બિસ્કીટ ને એવું લાવ્યા ને બીજી ઘણી પણ વસ્તુ આપણે લાવ્યા ને આપણે ઓલું જે પપ્પાએ મંગાવ્યું ને પાર્સલ, એ પાર્સલ છે.
અને આ બોર બિસ્કીટ ને એવું લાવેલા છે.
ને અત્યારે તો આ રીતનું છે. મારા લુગડા ધોવાઈ ગયા, મારા પપ્પા અત્યારે ટીવી જોવે ને બેન અત્યારે બિસ્કીટ ખાવા બેસી ગયું. હું
બિસ્કીટ ખાવા નથી બેઠી, હું બતાવું બધું.
આમ જો મિત્રો, બસા જો અત્યારે આવી ગયા, હાથ કરે એટલે તરત જ થઈ જાય, આમ પાળેલા છે જો. હા તો હર હર મહાદેવ, કેમ છો બધા મિત્રો? મજામાં ને મજામાં જ છો? તો આજે ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને આજે એમેઝોનમાં આજે આપણે પાર્સલ એક મંગાવેલું હતું, તો આજે આવી ગયું છે. તો ગાડી પણ આપણે ચાર થઈ ગઈ ને બેનને આવવાનું છે, બેન નાવા ગયેલી છે. અને મારા પપ્પા અત્યારે જો આ ઉતા છે, દવાને એવું છાંટીને આવ્યા છે એટલે પગ મેં દીધો સાત. તો મિત્રો અત્યારે બપોર થઈ ગયા છે, 12:30 થઈ ગયા. બેન પણ નહીં નાખી છે અને અમારે બે ભરોના જાન છે, તો એ પહેલાં જમી લઈ આવું ને બેન.
હા, તો હર હર મહાદેવ બધાને, બધા કેમ છો? મજામાં છો? તો આજે શનિવાર હતો તો ફટાફટ રજા પડી ગઈ હતી 11 વાગે, પણ હું પૂગી ગઈ ઘરે 12, 11:45 પોગી ગઈ. તો ભાઈ કે મવા જવાનું છે, તો અત્યારે ફટાફટ હું નાહીને તૈયાર થઈ ગઈ, થોડુંક એવું ખાઈ લીધું. તો હવે મારે બે ભાઈ જવાનું છે મવા.
તો મિત્રો અત્યારે ખાઈ લીધું છે ને હું બેન અત્યારે આવી છીએ મવા. તો હાલો સીધા આપણે મળ્યું મવા કા બેન. તો મિત્રો અત્યારે આપણે મવા પહોંચી જશે, પાર્સલ આપણે લેવાનું તો લઈ લીધું છે. બેન અત્યારે અહીં ગાડી ઊભા છે અને જો કંઈક આ રીતની આપણી એમેઝોનની દુકાન છે. અને બસ આપણે પાર્સલ લેવાનું તો લઈ લીધું, થોડુંક મવાની અત્યારે કામ છે તો એ પતાવી જાવ્યું ને પછી યાર તમને મળી ગયો ક્યારે જઈને. તો ફાઇનલી મિત્રો અત્યારે આપણે ઘરે પહોંચી ગયા છીએ ને બેન પણ અત્યારે તો અમે બેસી ગયું, કાળી કાળી થઈ ગઈ. તડકો લાગ્યો કે?
એમાં મિત્રો છે ને અત્યારે ફાઇનલ ઘરે તો પહોંચી ગયા. બહુ તડકો હતો ના, કેટલો તડકો હતો. તો હું ના મેં હું વસ્તુ ખરીદી કઈ દેખાડી નહીં, કારણ કે એના તડકોનું બધું હતું અત્યારે. એટલી બધી વસ્તુ તો કઈ ખરીદી નથી, પણ ખાલી હું આ બોરબોનો બિસ્કીટ લીધેલા છે.
તડકો બહુ હતો કા?
આ બોર બે
બે બે આ જો પગે આમ જો, આ બસું આમ જો, બસું પગે ગયું આમ જો પાછું. આ બિસ્કીટ ને એવું લાવ્યા ને બીજી ઘણી પણ વસ્તુ આપણે લાવ્યા ને આપણે ઓલું જે પપ્પાએ મંગાવ્યું ને પાર્સલ, એ પાર્સલ છે.
અને આ બોર બિસ્કીટ ને એવું લાવેલા છે.
ને અત્યારે તો આ રીતનું છે. મારા લુગડા ધોવાઈ ગયા, મારા પપ્પા અત્યારે ટીવી જોવે ને બેન અત્યારે બિસ્કીટ ખાવા બેસી ગયું. હું
બિસ્કીટ ખાવા નથી બેઠી, હું બતાવું બધું.
આમ જો મિત્રો, બસા જો અત્યારે આવી ગયા, હાથ કરે એટલે તરત જ થઈ જાય, આમ પાળેલા છે જો. તો મિત્રો અત્યારે આપણે અનબોક્સિંગ કરી નાખ્યું છે ને અનબોક્સિંગ તમને એમ છે કે આપણું ગેમ ઓલું શું હતું ને શું નહીં. તો અત્યારે જો તો મેં તમારે છે ને કાંઈ નહીં, આપણે છુપાવાનું આપણે જે ઓલું લેવાનું શું છે બેના,
આ ધાબામાં ને એમાં ગમે એમાં પાણી પડતું હોય કે એમ.
તો મિત્રો આ એવું કેમિકલ છે, વોટરપ્રૂફ આવે, જેમાં પાણી પડતું ને અગાસી ઉપર કે લાદીમાં ગમે એના બાથરૂમમાં તો આવડો નાખ્યું ને તો રેડી થઈ જાય, પાણી ન પડે એવું છે. આપણે જ નહીં કોઈ ઓલું કર્યું, પણ આપણે ટેસ્ટ આપણે કર્યું કેવું છે નહીં એમ પછી તમને કહ્યું ને. આજે આપણે જવાનું છે, ક્યાં જવું બેન?
ડુંડા છે.
તો મિત્રો ડુંડા જવાનું છે, તો જવું ને?
હા.
તો મિત્રો આ બેનને ડુંડા જવાનું છે ને અહીંયા વાસડાદાનું મંદિર એવું છે. તો અમે 3-4 દિવસ તો બેન કહેતી કે આજ રજા આવે જવું. તો મિત્રો અત્યારે ફાઇનલ આપણે વાસડાદાનું મંદિર અહીં પહોંચી ગયા છીએ. તો તમે આ ડુંડાસ આ રીતનું કંઈક આપણે બોર્ડ છે ને. અત્યારે કેમ છે બેન? હા, થાકી ગઈ કે રોદામાં?
હા, તો મિત્રો, તો ફાઇનલી મિત્રો અત્યારે અમે ડુંડા છે વાસડા દાદાના મંદિરે પહોંચી ગયા છીએ. તો મેં તમને પહેલાં જ બતાવ્યું હતું શૂટિંગમાં કે અમારો હાઈવે રસ્તો કેવો છે, તો એથી ફાઇનલી પહોંચી તો ગયા.
નેશનલ હાઈવે હતો મિત્રો. એમ જો ગાડી અત્યારે કેમ ટક ટક ટક. તો મિત્રો જો એ અંદર આપણે પહોંચી ગયા છીએ કંઈક આ રીતનું અત્યારે આપણે અંદરથી ઓલું છે. આ ભોજનાલય, આ જમવાનું ને એનું છે આ. તો મિત્રો અત્યારે દર્શન એવું જ કરી લીધું છે, પણ મંદિરની અંદર અત્યારે અલાવ નથી અત્યારે વિડીયો શૂટિંગ કરવાનું, તો એ આપણે ઉલ્લંઘન એનું નહીં આપણે કરીએ. તો તમને બહારથી તમને મંદિર તમને બતાવી દઉં. તો જો મિત્રો કંઈક આ રીતનું આપણે છે ડુંડાસ વાસડા દાદાનું મંદિર, જો તમે આ રીતનું છે. ને હવન પણ મિત્રો મસ્ત હોય કાબે ને સેટનું હવન.
હા, અહીંયા સેઠના દિવસે એટલો બહુ મોટો જો હવન હોય ને પબ્લિક પણ એટલું આવે છે ને એના એ દિવસ જે દિવસે હવન હોય ને એ દિવસે અહીંયા મેળો પણ ભરાય છે અને બધા રમકડા ને બધું વેચવા આવે ને જોવા લાયક છે આમ તો.
આ સેટનું હવન હોય ને મસ્ત હોય મિત્રો. અત્યારે મેળો ને એવું બધું અત્યારે આ રીતનું હોય. આ જેટલું આ તમને આ ઓલું પાર્કિંગનું બધું દેખાય છે ને બધું, એટલે બધું અહીં ફૂલ થઈ ગયેલું છે આ જગ્યા એટલે. તો હું તમને મિત્રો તમને કહેતો ને હવન ને એવું હોય તો હવન ને એવું હોય ને, જો અત્યારે સેટનો હવન હોય ને મેન પાટલો આવડો આ જ થઈ છે, એટલે આ જ થઈ છે કાબે.
હા, આ જ છે.
ઓલા ખર મારા દાદાને પાટલો રાખેલો હતો તો આવડો અહીં તો આમાં ઘણા ખરા આમાં હવન ને ઓલો પબ્લિક આવે, બહુ મેળો હોય સેટનો. ને આમ જો તો મિત્રો આ રીતના કંઈક આપણે અહીંયા ડુંડાસ વાવ છે ને આ રીતનું અત્યારે છે.
વાઇબ છે.
તો મિત્રો અત્યારે આપણે આ ગ્રીલ હતી ને જે એની ઉપર આપણે ચડીને આપણે શૂટિંગ અત્યારે કરી છે. બેન પણ અત્યારે ચડી ગઈ, બીક લાગે કે બેન?
બીક તો કઈ નથી લાગતી. આમ જો આ વાવ છે ને એ બહુ ઊંડી છે, પણ વરસાદને લીધે આખી પાણીની ભરાઈ ગઈ છે.
હા જો મિત્રો આ વાય છે ને જે આ ઊંડી તો ઘણી છે કાબે ને. આ જો અત્યારે કેટલા 3 કે 4 જ પગથિયા દેખાય છે, બાકીના બધા એટલે બધા ભરાઈ ગયેલા છે.
હા, ઊંડી તો હશે.
આ વરસાદના પાણી છે ને મિત્રો આખું ભરાઈ ગયેલું છે જો આ રીતે. તો મિત્રો અત્યારે આપણે દર્શન આપણે કરી લીધા છે ને આપણે ગામની અત્યારે બહાર આવી ગયા છીએ. કંઈક આ રીતના અત્યારે બહારથી આપણે રસ્તો ને એવું છે.
અને આપણે દર્શન એવું કરી લીધું છે. અને અત્યારે અમે જે રસ્તાથી આવ્યા ને તે આવડો આપણો નેશનલ હાઈવે ને હા, હવે આપણે આઈને ઉતરવાનું છે કાબેન?
હા, એટલે હા, બે રસ્તા છે, એક આમથી જાય ને એક આમથી જાય, બે રીતે આવે.
હા, એટલે મિત્રો થાકી ગયા.
કઈ અમે આવ્યા એવા સીધે સીધો છે, ત્યાંથી ને આવ્યા થાય બહુ ખરાબ રસ્તો હતો. તો ભાઈને મેં કીધું આ વખતે રસ્તો બદલે, તો હવે આ રસ્તેથી જવાનું છે મારે.
તો મિત્રો તે આપણે જે રસ્તેથી આવ્યા ને આવડો આ રસ્તો હતો ને અત્યારે આપણે જવાનું છે આ રસ્તે છે. આવડો રસ્તે આપણે આવેલા હોય તો કેટલા અંદાજે 4થી 5 કિલોમીટર જેવું થતું હોય છે અને આવડો રસ્તે આવેલ છે તો 5થી 6 જેવું થાય. એટલે 1-1.5 કિલોમીટરનો ફેર છે, કાંઈ બહુ ઝાઝો છે નહીં મિત્રો. એટલે આપણે આજકાલ આપણે આઈને વટવાનું છે. તો મિત્રો અત્યારે ફાઇનલ આપણે અત્યારે ઘરે પહોંચી ગયા છીએ ને ગાડી આપણે પણ મૂકી દીધી છે. ને આપણે જામ વ્યાકરણ નામ જા કૂતરાને કૂતરાને જામ આટા મારે કેમ જામ આને આને મોજ છે ભાઈ કૂતરાને. આ બેન અત્યારે મારા માઈ શું માં કરો? તો અત્યારે રસોઈની તૈયારી થઈ ગઈ છે. મારા મા અત્યારે મરચાં એવું ધોવા આવે છે. શાક એનું જ કરવાનું છે. ઓકે, એવું છે. ઘીવડાનું શાક છે. ને મારા પપ્પા કેમ બમાઈ ગયા? તો મારા પપ્પા અત્યારે ધાબે પર ગયા છે. બેન અત્યારે લખે છે નો કંઈક આવું છે મિત્રો. અત્યારે જો અત્યારે આવો નજારો છે. ચાલો અત્યારે જાય ધાબાની ઉપર ટાટો ફોન કાકા બેન. તો બેન પણ જાય છે ઉપર. નાલો આપણે જઈએ છીએ. ચાલો આ જાય આમ જો તમે કહેતો ને અત્યારે જો આમ હા જો આને મોજ છે. જો હું તો એકાદા બે તો અહીં હોય જ તે. આવું છે ભાઈ જો અહીંયા અમારે તો. અત્યારે પાછા અત્યારે તો મારા પપ્પા અત્યારે આવી ગયા ધાબાની ઉપર. શું બા કરો? તો મિત્રો જો અહીંયા સપ્તાહ ચાલુ થઈ ગઈ. આવું છે મિત્રો જો આમ. તો તો અમારે પણ ટીકડી લેવા સારું થઈ ગયું ને બે ને અત્યારે બે જફા બે હવા કે આ 200 સબસ્ક્રાઈબ આપણે થઈ ગયા છે ને ફટાફટ 500 અમને સબસ્ક્રાઈબ કરાવી ગયો એટલે આપણે એક સરપ્રાઈઝ રાખેલી છે કાબેન? એ એમ તમને મિત્રો કહેવું નહીં, 500 ફટાફટ કરાવી ગયો. સપોર્ટ કરે છે એ તો કરે જ છે, જે નથી કરતી એને પણ છે. વિડીયો જોવો તો આખો તમે જોવો ને શેર બને ને એટલો કરો તો અમને હિંમત મળી રહે. તો બ્લોગ આપણે પૂરો કરીશું. ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું કાલ તમને નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય.